નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં માવઠારૂપી ભારેથી અતિ ભારે વરસાદ તબાહી મચાવી રહ્યો છે. હાલ ખેડૂતોને ખેતી પાક તૈયાર થઈ ગયો છે અને તેને કાઢવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ માવઠારૂપી વરસાદને કારણે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. જ્યાં મિત્રો, આજે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો ગીર સોમનાથ તેમજ જુનાગઢ જિલ્લાના બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, તેમજ દક્ષિણ ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વરસાદનો વીડિયો જોઈ રહ્યા છો તે ગીર સોમનાથના વેરાવળના ગાંધી ચોકનો છે. મિત્રો, વેરાવળમાં ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો, જેના કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. હાલ ચોમાસું પૂરું થઈ ગયું છે, પરંતુ માવઠારૂપી વરસાદ પડવાને કારણે ખેડૂતોને ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે કમેન્ટ કરીને જણાવજો. તેમજ આગળ વીડિયો બતાવો તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે.